Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9 વાગ્યાની થાય છે, એ પણ રસોડામાંથી, બરોબર? આમ તો સવારથી થઈ ગઈ હતી. સવારે આપણે પાણી ભર્યું, નાહી ધોઈ ફ્રેશ થયા, પછી ધોયા કપડાં. તો ચાલો હું તમને બતાવું, કપડાં પણ આપણા ધોવાઈ ગયા છે. નીચે મેં કચરા પોતા પણ કરી લીધા છે, જોઈ શકો છો તમે. અહીંયા કચરા પોતા પણ થઈ ગયા છે મારે. રસોડામાં, હોલમાં કરી લીધા છે, બાકીના બાકી છે, એ બપોરે કરશું આપણે. અહીંયા મારે કપડાં ધોવાઈ ગયા છે, ફળિયું પણ ધોવાઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે જશું રસોડામાં. મારે કોફી પીવાની પણ બાકી છે, તો અત્યારે પીશું આપણે. તો ચાલો, અમે આખો દિવસ ટિફિનમાં શું બનાવે હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ રાત્રે ટિફિન આવ્યું હોય ને બધી એમને એમ હે, પહેલાં તો એને ગોઠવી દઈશું આપણે. જોઈ શકો છો તમે, બધી ટિફિન એમને એમ પડી છે. તો પહેલાં તો તાપ સાફ કરીએ અને પછી બનાવીએ આપણે કોફી. તો ચાલો, પહેલાં તો આપણે ટિફિનોને રાખી દઈશું. તો અહીંયા જોઈ શકો છો કેવી રીતના બાંધીને આવી છે ટિફિનો. એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ. તો ચાલો, ટિફિન અમે આપણે ગોઠવી દઈશું. અલગ અલગ ટિફિન બદલાઈ દેવી આવે. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે હું હવે દાળ ભાત બાફી રહી છું. તો અહીંયા ભાત આપણે બફવા માટે રાખી દીધા છે. હવે દાળને પણ ધોઈને, અહીંયા દાળનું પણ અંધાણ આવી ગયું છે, તો દાળને પણ આપણે ધોઈને રાખી દઈશું, બરોબર, જેથી બફાઈ જાય. વાગી ગયા છે 10 ને 10 વાગે દાળ ભાત બફવા મૂક્યા, બરોબર. ચાલો, ફટાફટ આપણે રસોઈ કરવાની, કેમ કે 11 વાગે મારે ત્રણ ટિફિનો બનાવી દેવાના હોય. જે દુકાનના ભાઈઓ અત્યારે ભેગી ટિફિન લઈ જાય છે, કેમ કે બીજા ભાઈઓ લગ્નમાં ગામડે છે, એટલે પછી આમ તો એ લોકોને 12 વાગે જાતું, પણ અત્યારે કોઈ છે નથી ને, એટલા હાટું થઈને ભેગો ટિફિન લઈ જવાનું હોય, તો એમના હાટું થઈને આપણે થોડીક ઉતાવળ કરવી પડે, બરોબર. તો ચાલો, આપણે હવે એમના માટે ફટાફટ ટિફિન બનાવી દઈએ. જો, દાળ ધોવાઈ ગઈ છે. દાળને ગરમ પાણીમાં પલાળી રાખી હતી, ધોઈને હવે નાખી દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાના ભાત બફાઈ ગયા છે, જોઈ શકો છો તમે, ભાત પણ આપણા બફાઈ ગયા છે. હવે આપણે શાક બનાવવાનું છે, દાળ પણ બફાઈ ગઈ છે. તો ચાલો, ભાતને ઉતારી દઈશું નીચે અને આપણે શાક બનાવશું. તો ચાલો, ભાત તો બફાઈ ગયા, મસ્ત મજાના એકદમ છૂટા છૂટા ભાત છે. ક્યારેક ક્યારેક હું લાપસી બનાવી દઉં, બરોબર? ભાતને આના પહેલા મેં લાપસી જ બનાવી દીધા હતા. આમ કે સરસ મજા છૂટતા છૂટતા ભાત થયા છે. હવે હું અત્યારે ટમેટાની ગ્રેવી કરી લઈશ. જોઈ શકો છો તમે, અત્યારે હું ટમેટાની ગ્રેવી કરી રહી છું. પછી બનાવવાનું છે મારે શાક અને પછી હું દાળનો વઘાર કરી દઈશ. 10:30 જેવું થઈ ગયું છે. પહેલા ટમેટાની ગ્રેવી કરીશું આપણે. તો તમને ખબર જ છે કે આપણી પાસે બે મિક્સર છે, તો હું ક્યારેક નવા મિક્સરમાં કરું, ક્યારેક જૂના મિક્સરમાં, જે હાથમાં આવે એમ આપણે કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવી રહી છું ગ્રેવી વાળું રીંગણ બટેકાનું શાક બનાવી રહી છું, બરોબર? ગ્રેવી વાળું રીંગણ બટેકા સિંગ ભજીયાનું શાક બનાવી રહી છું, પણ આની રેસીપી હું તમને નેક્સ્ટ ટાઈમ આપીશ, બરોબર? કેમ કે આજે થોડું મોડું થઈ ગયું છે એટલા હાટું થઈને. અને આ બાજુ જુઓ, ચા પણ બનવાનું ચાલુ છે. એમાં દૂધ ઉભરાઈ જાય, સાવ ગેસ ધીમો કર્યો છે તો પણ ઉભરાઈ જવાની બીક લાગે, બરોબર? તો આની રેસીપી આપણે નેક્સ્ટ ટાઈમ આપશો. અત્યારે જુઓ, અહીંયા હવે મસ્ત મજાની ગ્રેવી પાકી રહી છે, જોઈ શકો છો ટમેટાની ગ્રેવી. આ સિંગ ભજીયાનો કચરો ભૂકો કરીને લઈ લીધો છે. મેં આ શાક કેવી રીતના બનાવ્યું નેક્સ્ટ ટાઈમ બનાવીશ ત્યારે હું તમારા સાથે જરૂરથી રેસીપી શેર કરીશ. તો ચાલો, અહીંયા ચા બને એમાં ચા ખાંડ પણ નાખી દઈશું. અહીંયા જે અમારા ભાઈઓ છે ને, એમને ચા જોવે છે. અમારે નિરંજન ભાઈ એવા છે, તો એમને ચા જોવે, તો એમના માટે અહીંયા આપણે ચા પણ બનાવી રહ્યા છે. સાઈડમાં આપણે મસ્ત મજાનું રીંગણ બટેકા સિંગ ભજીયાનું શાક પણ બનાવી રહ્યા છે, તો એમાં પણ 2 ચમચી ખાંડ નાખશું. હવે સાથે અહીંયા આપણે હજી છે સિંગ ભજીયાનો ભૂકો, એ પણ નાખશું આપણે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણે અહીંયા રીંગણ બટાકા સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, છે ને બાકી એક નંબર શાક. જોઈ લો, થોડીક વાર એને ઉકળવા દેવાનું છે આવી રીતના, તો એને ઉકળવા દઈશું આપણે. જોઈ લો, છે મસ્ત મજાનું શાક. નજીકથી બતાવું હું તમને, જુઓ, લાગે ને બાકી રીંગણ બટેકા સિંગ ભજીયાનું શાક બનાવેલું છે આપણે, જોઈ શકો છો તમે. તો અહીંયા હવે શાક ઉકળી રહી છે, સાઈડમાં ચા પણ ઉકળી રહી છે. હવે આપણે શાકને ઢાંકીને થોડીક વાર માટે ઉકળવા દઈશું, બરાબર? મસ્ત મજાનું. અને આપણે દાળ પણ ઉકાળવાની બાકી છે, દાળ ઉકાળવાની બાકી છે. હમણાં રેડી કરવાનું છે. ચા પાકી રહી છે અને દાળનો તો ફાઇનલી અત્યારે આપણે એકલા જ છીએ, બેન વયા ગયા છે ગામડે, તો હું અત્યારે એકલી જ છું. તો બધું કામ બહારથી માંડીને ઘરમાંથી માંડીને બધું જ કામ મારે એકલા હાથે કરવાનું હોય. રસોઈ પણ કરવાની હોય, વાસણ પણ ઉટકવાના હોય, કપડાં પણ ધોવાના હોય અને બાકીનું જસ્ટ બહારનું ખરીદી પણ કરવાની હોય, કેમ કે રાજુ પણ નથી ને બેન પણ નથી, બધા જ ગામડે વયા ગયા છે. આપણે હું એક જ છું અત્યારે તો કામ માટે, બરોબર? તો ચાલો, નિરંજનભાઈ આવ્યા છે તો એમના માટે ફટાફટ ચા ઉકાળીને આપણે આપી દઈએ, કેમ કે એમને જવાનું છે બસ સ્ટેશન, મોડું થાય છે એટલે હાટું થઈને. તો ચામાં આદુ નાખી દઉં ને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે રોટલી બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે હું રોટલી બનાવી રહી છું. હવે તો આપણે એકલા હાથે જ રોટલી બનાવવાની હોય, બરોબર? તો શાક, દાળ, ભાત થઈ ગયું છે, સલાડ બનાવવાનું બાકી છે. તો સલાડમાં હું આજે કાકડી દેવાની છું, તો કાકડીનું સલાડ બનાવવાનું છે. તો પહેલા બનાવી દઈએ આપણે રોટલી અને પછી બનાવશું આપણે સલાડ. 11:30 થઈ ગયા છે. અત્યારે હું બનાવી રહી છું રોટલી. થોડીક રોટલી બની ગઈ છે. દુકાનના ભાઈનો ટિફિનો વહી ગઈ છે, તો એમને વહેલી ટિફિનો કરી દેવાની હોય, તો એમને ટિફિનો ભરાઈને વહી ગઈ છે. હવે હું અત્યારે રોટલી બનાવી રહી છું, કારખાનાની રોટલી. તો ચાલો બનાવીએ આપણે કારખાનાની રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે ટિફિનમાં કેટલી વસ્તુ બનાવેલી છે. તો ચાલો, અહીંયા જોઈ શકો છો, મસ્ત મજાના ભાત છે. તો આમાંથી ત્રણ ટિફિનો ભરાઈ પણ ગઈ છે. અહીંયા સરસ મજાનું રીંગણ બટેકા સિંગ ભજીયાનું શાક બનાવેલું છે આપણે, મસ્ત મજાનું ગ્રેવી વાળું, સાથે છે દાળ ને સલાડ, કાકડીનું સલાડ બનાવેલું છે ને રોટલી છે. તો ચાલો, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. વાગી ગયા છે 12, તો હવે આપણે ફટાફટ ટિફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા ટિફિનો ભરાઈ ગઈ છે. આ કારખાનાનું ટિફિન ને એક ભાઈ દૂધવાળા એમનું ટિફિન છે. અને જો વાસણનો તો ઢગલો છે, જોઈ શકો છો તમે અહીંયા વાસણ. તો ચાલો, આ ટિફિનને હવે આપણે દરવાજે મૂકવાનું છે, તો દરવાજે મૂકી દઈશું આપણે. અહીંયા રાખી દેવાનું આપણે. અહીંયા સામાન આવ્યું છે, અહીંયા ભેગું આપણે રાખી દઈએ આ ટિફિન. જોઈ શકો છો, એક ટિફિન બીજું એ લઈ આવે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા માર્કેટ, માર્કેટથી આવી ગયા છે. જોઈ શકો છો કેટલા વાગી ગયા, જુઓ અહીંયા 1 વાગી ગયા છે. અને શાક લઈ આવ્યા, જુઓ આ રહ્યું શાક, ટમેટા લઈ આવ્યા ને નારિયેલ પીવા તો નારિયેલ ને થોડુંક ફ્રૂટ લઈ આવ્યા છે આપણે. અને ચાલો, રસોડામાં તો વાસણ એમને એમ છે. ચાલો હું તમને બતાવું. જો આપણા ભેગી છોકરીઓ હોય ને તો આટલો ફેર પડે. જુઓ, છોકરીઓ હોય ને તો આ વાસણ કદાચ ઉટકાઈ ગયા હોત, અને મારે અત્યારે વાસણ ઉટકવાના છે, ટાપ સાફ કરવાનો છે, ઉપર કચરા પોતા બાકી છે. જુઓ, આમ પડ્યું છે, તો આમને આમ મૂકીને આપણે વયા ગયા હતા માર્કેટ. કેમ કે સવારે માર્કેટ જવાનું હોય ને તો નમૂને સ્કૂલ હોય, પાણી આવે મારે, ને મારે વહેલું માર્કેટ જવાનું હોય તો બધું ભેગું નથી થતું. એટલા હાટું થઈને અહીંયા નજીકમાં ચંદ્રેશ માર્કેટ છે, તો આપણે ત્યાંથી થોડુંક શાક લઈ આવ્યા છે, બરાબર? થોડું થોડું શાક લઈ આવે, જેટલી જરૂર હોય એટલું લઈ આવે. અને કેમ કે અત્યારે તો સુધારા કરાવી થોડું થોડું લઈ આવે, બરાબર? જાજુ ફ્રીજમાં પણ સમાતું નથી, એટલા હાટું થઈને. તો ચાલો થોડીક વાર ઓલો સામાન છે એને અંદર રાખી દઈશું અને પછી ઉટકશું આપણે વાસણ. તો ચલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5:45 ને આપણે સાંજના ટિફિનની તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે હું સાંજના ટિફિનમાં બનાવી રહી છું. અહીંયા જોઈ શકો છો તમે, આમાં મિક્સ શાક બનાવવા માટે આપણે રાખી દીધું છે કુકરમાં. આ બાજુ સરસ મજાની દેશી ખીચડી બનાવવાની છે, તો એ પણ રાખી દીધી છે, જોઈ શકો છો તમે. અને પવન જુઓ, તમને હું ગેસ બતાવું, જુઓ પવનમાં આમ થઈ જાય છે ગેસ. તો ચાલો મસ્ત મજાના હવે સાંજના ટિફિનની આપણે તૈયારી થઈ ગઈ છે. વાસણ ઉટકીને પછી જુઓ અહીંયા હું છે ને ફોલવા બેસી ગઈ હતી, કેમ કે મારે અત્યારે મિક્સ શાક દેવાનું હતું ને, તો પછી વાસણ ઉટકીને આપણે બધું શાક ફોલવા બેસી ગયા હતા. જે માર્કેટથી લઈ આવ્યા હતા એ તો ખોલાઈ ગયો છે, પણ કચરો અહીંયા ને અહીંયા છે, તો કચરો લઈ લઈએ પહેલા તો. અને જુઓ ટમેટા અમારી ત્યાં તો અત્યારે 10 રૂપિયાના 5 રૂપિયાના કિલો ટમેટા છે. તમારી અહીંયા કેટલાના કિલો ટમેટા છે એ કોમેન્ટમાં કહેજો, બરોબર? અમારી અહીંયા તો 10 ને 5 રૂપિયાના અને એમ કિલો ટમેટા આપે. દેશી ટમેટા તો 5 રૂપિયાના કિલો અને આયરા મને 10 રૂપિયાના કિલો મળેલા છે, બરોબર? આપણે લઈ આવ્યા છે. તમારી અહીંયા કેટલાના કિલો છે કોમેન્ટ કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું મિક્સ શાક આપણું બની ગયું છે, જોઈ શકો છો તમે. સરસ મજાનું અહીંયા મિક્સ શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ લો, સરસ મજાનું રસાવાળું મિક્સ શાક બનાવેલું છે આપણે અહીંયા, જોઈ શકો છો તમે. છે બાકી મસ્ત મજાનું અહીંયા મિક્સ શાક છે. સાથે અહીંયા આપણે દેશી ખીચડી બનાવેલી છે, બતાવું તમને. જુઓ અહીંયા ખીચડી બફાઈ છે, વટાણા બટેકા નાખીને આપણે ખીચડી બનાવેલી છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે શાક ને ખીચડી તો બની ગયા છે. હવે અત્યારે હું રોટલી બનાવી રહી છું. 6:45 થઈ ગયા છે સાંજના, અને અત્યારે હવે સાંજની રોટલી બનાવી રહી છું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે લોટ લઈ લીધો છે. તો અત્યારે હવે આપણે રોટલી બનાવશું. નમો હોય તો એ શેકાવા લાગે, પણ અત્યારે નમો ટ્યુશન ગઈ છે, એ 7 વાગે આવશે, એટલી વારમાં આપણે અડધી રોટલી બની જશે. તો જો અત્યારે હું રોટલી બનાવું છું, જોઈ શકો છો તમે. તો ચાલો બનાવી દઈએ આપણે ફટાફટ હવે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું સાંજના ટિફિનમાં મસ્ત મજાના વટાણા બટેકા નાખીને દેશી ખીચડી બનાવેલી છે. મસ્ત મજાની ખીચડી છે, સાથે સરસ મજાનું રસાવાળું આપણે કુકરમાં ડાયરેક્ટ જ મસ્ત મજાનું મિક્સ શાક બનાવેલું છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું મિક્સ શાક છે, સાથે છે રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન ભરીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિનો ભરી દઈશું, કેમ કે ટિફિન વાળા ભાઈ વહેલા જ આવી ગયા હતા, પણ ઈ બજારમાં ગયા છે. ઈ આવતા પહેલા આપણે ટિફિન ભરી દેવાનું છે. તો ચાલો, હવે ફટાફટ ટિફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારા નમો કંઈક બનાવી રહ્યા છે. શું? વાવ, મટર પનીર લાગે છે. જુઓ, અહીંયા બધી તૈયારી. જેનું બેન અમારે જવા માટે આવી ગયા છે. આ મટર લીધા છે એટલે મટર પનીર જ બનતું લાગે છે. જુઓ જુઓ જુઓ, કુકરમાંથી કાઢે, મટર પનીર બનાવે છે ને જેનો પૂછા જેનું જોવે હે નમુ કેમ બનાવે ને.
જોઈને આપણને કંઈક આવડે.
એ વાત બરોબર. તારે વેકેશનમાં ઈ જ કરવાનું હે ને આપણે હવે.
હા, બસ.
હા, આંટી ભેગા આવી જવાનું ને.
હા.
આંટી એકલા જ છે એટલે આંટી ભેગા આવી જવાનું. હમણાં જેનું વેકેશન પડી જાય આ મહિનો પૂરો થતા ને. એટલે જેનું અમારે રોજ આવશે રોટલીમાં તેલ લગાડવા ને જેનું.
હા.
તો એમ બેનપણી બનાવે. જુઓ, જીરું નાખ્યું તો ડાયરેક્ટ હિંગ જ. આ ટમેટા નાખો પેલા, ટમેટા પડી જાય તમારાથી. જો બનાવે. હા, હવે નાખો આ. તો અહીંયા નમો અમારે જોઈ શકો છો, સરસ મજાનો વઘાર અત્યારે હવે કરી રહ્યા છે નમુબેન. ને જેનુબેન કેમેરામેન બની ગયા છે અત્યારે.
હે.
કેમેરામેન જેનુબેન. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજા નમુએ અમારે પાલક પનીરનું શાક બનાય, પાલક સોરી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અમારે નમુએ મટર પનીરનું શાક બનાવી દીધું છે. તો ચાલો હું તમને ટેસ્ટ કરીને કહું કેવું બનાવેલું છે. જુઓ, અહીંયા આપણે લઈ લીધું છે. હવે રોટલી લઈશું. મારી રોટલી કોરી છે, બરાબર. છાશ પણ છે, છાશ પણ નમુએ જ બનાવેલી છે, રોટલી મેં બનાવી છે. હવે ટેસ્ટ કરીને હું તમને કહું કેવું બનાવ્યું છે. નમુ એમ કહે કે ટેસ્ટ કરીને કેવું મમ્મી, કેવું બન્યું છે. એ મહારાજ, સારું બનાવ્યું છે, મસ્ત આવડી ગયું નમૂને શાક બનાવતા મટર પનીરનું, બરાબર. તો ચાલો જમી લઈએ, પછી મળીએ.